વંથલીમાં બાળકોએ આપ્યો વ્યસન મુક્તિનો અનોખો સંદેશ. શાહપુર પે સેન્ટર શાળા ખાતે વાર્ષિકોત્સવ ઉજવાયો. વંથલી તાલુકાના શાહપુર ખાતે આવેલ પીએમ પે સેન્ટર શાળા દ્વારા વાર્ષિકોત્સવ રંગોત્સવની ઉજવણી કરવામાં આવી. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા એક પાત્રી અભિનય, દેશભક્તિ ગીત, રાસ ગરબા જેવી કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં ખાસ કરીને પ્લાસ્ટિકથી મુક્તિ અને સોશિયલ મીડિયા દ્વારા લોકો પર પડતી અસરો અંગે વિદ્યાર્થીઓએ ગીત થકી લોકોને જાગૃત કરતા વિદ્યાર્થીઓની આ કલા પર લોકો આફરીન પોકારી ઉઠ્યા. આ તકે ધોરણ 1થી 9ના તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં લોકો હાજર રહેલ. આ પ્રસંગે નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી રમેશ જેઠવા, ટીઈપીઓ સુરભી પાઘડાર, જૂનાગઢ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ પરબત નાઘેરા, મહામંત્રી દિનેશ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ મુકેશ કણસાગરા, વંથલી તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના મહામંત્રી રાજુ રાવલિયા વગેરે આગેવાનો હાજર રહ્યા. કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય હરેશ પરમાર તેમજ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.